આરએસએસ, વડાપ્રધાન, અદાણી, અંબાણી એવું માને છે કે ઉચ્ચ હોદ્દા પર માત્ર ઉપલા ત્રણ વર્ણના લોકો જ લાયક હોય છે. એસસી, એસટી, ઓબીસી સમુદાયના લોકોમાં લાયકાત હોતી નથી. એટલે જ ભારત સરકારના સચિવોમાં એસસી, એસટી, ઓબીસીનું પ્રમાણ પણ તેમની વસ્તીના પ્રમાણમાં નહીવત છે. એવું જ અદાણી અંબાણીની કંપનીઓમાં પણ ટોચના સ્થાને એસસી, એસટી, ઓબીસીનું પ્રમાણ નહીવત છે. સરકાર પાસેથી જમીનો, જંગલો, સવલતો, ટેક્સ માફી, લોન, પર્યાવરણની મંજૂરીઓ વગેરે લેવી છે, પણ પોતાની કંપનીના દરવાજા એસસી, એસટી, ઓબીસી માટે બંધ રાખે છે. આ શબ્દ પૂર્વ આઈપીએસ અધિકારી રમેશ સવાણીના છે, પરંતુ તેઓએ આ શબ્દો શા માટે લખ્યા, શું તેમણે કહ્યું lateral entry પર, આટલી આકરી ભાષામાં તેમણે કેમ લખવું કે બોલવું પડ્યું, એ તમામ બાબતોની સાથે lateral entry મામલે શરૂ થયેલા ઘમાસાણની વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ 18 ઓગસ્ટ 2024ના રોજ upsc દ્વારા લેટરલ એન્ટ્રીની જાહેરાત કરવામાં આવી, જેના દ્વારા કેન્દ્રના જોઈન્ટ સેક્રેટરીઝ, ડિરેક્ટર્સ અને ડેપ્યુટી ડિરેક્ટર્સ જેવા ઉચ્ચ પદો પર ભરતી કરવામાં આવશે. પણ આ જાહેરાત બાદ માત્ર દેશભરમાં વિરોધના સૂરજ ઉઠ્યા છે તેવું નથી, અનેક ચર્ચાઓ પણ જાગી છે કે શું આ અનામતમાં આવતા લોકોને ક્યાંક ને ક્યાંક પાછળ ધકેલી દેવાનો કારસો છે કે શું? કારણ કે વિરોધીઓને લાગી રહ્યું છે કે lateral entry ઓબીસી, દલિત અને આદિવાસી સમુદાયના લોકોને દેશના મહત્વના પદ સુધી પહોંચતા અટકાવવા માટેનો એક કારસો છે, જે સીધી કે આડકતરી રીતે ઓબીસી, દલિત અને આદિવાસીઓને ઉચ્ચ હોદ્દા પર શક્ય એટલા ઘટાડવા કે ન પહોંચવા દેવા માટે લાગુ કરવામાં આવ્યું છે અને તે ગેરબંધારણીય છે. આ તમામ બાબતોની વચ્ચે પહેલા એ સમજી લઈએ કે lateral entry છે શું, બાદમાં તેના પર થઈ રહેલા આ વિવાદની પણ વિગતે વાત કરીએ. બંધારણની જોગવાઈ મુજબ સરકારના ઉચ્ચ અધિકારીઓની પસંદગી upsc દ્વારા કરવામાં આવે છે, જેને આપણે આઈએએસ અને આઈપીએસ કે આઈએફએસ સહિતના અધિકારીઓની કેડર તરીકે ઓળખીએ છીએ. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાં તેઓ ચીફ સેક્રેટરીના હોદ્દા સુધી સંભાળતા હોય છે અને એક આઈએએસ કે જેને ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસના અધિકારી તરીકે આપણે ઓળખીએ છીએ, તે આઈએએસ અધિકારીને આ પદ પર પહોંચવા માટે 17થી 18 વર્ષની નોકરીનો સમય થાય ત્યારે તેમને ત્યાં સ્થાન મળે તેવી સંભાવના પ્રગટ થતી હોય છે. ત્યારે તે જોઈન્ટ સેક્રેટરી બને. આ જોઈન્ટ સેક્રેટરીના હોદ્દા પર સરકાર આઈએએસ ન હોય તેવા વ્યક્તિની પણ નિમણૂક કરી શકે.
અને એ સિસ્ટમને lateral entry સિસ્ટમ કહેવામાં આવી રહી છે. એટલે કે લેટરલ એન્ટ્રીથી upsc પાસ કરી આઈએએસ અધિકારી ન બન્યા હોય તે પણ જોઈન્ટ સેક્રેટરી જેવા પદ પર પહોંચી શકે છે, સિસ્ટમના ઉચ્ચ હોદ્દા પર બેસી શકે છે. ટૂંકમાં જે પદ પર આઈએએસ અધિકારી બનીને 17-18 વર્ષે પહોંચાય ત્યાં સીધા જ લેટરલ એન્ટ્રીથી પહોંચી જવાય, તેનું નામ lateral entry છે. આવું કરવા પાછળનું કારણ એવું બતાવાઈ રહ્યું છે કે સિસ્ટમમાં ઉચ્ચ જ્ઞાન ધરાવતા અને ખાસ પ્રકારના નોલેજ એક્સપર્ટને લેવામાં આવે તો સિસ્ટમમાં ગતિ આવે, સુધારો થાય. જે વાત કેટલાક અંશે સાચી પણ છે અને સારી પણ છે અને દેશમાં અગાઉ આવું થયું પણ છે. પરંતુ લેટરલ સિસ્ટમના વિરોધીઓનું માનવું છે કે આ પ્રક્રિયા મર્યાદિત હોવી જોઈએ અને અનામતને અસર કરતા ન કરે તે પ્રકારની હોવી જોઈએ, કારણ કે હાલમાં દેશના મહત્વના હોદ્દા પર જોવા જઈએ તો એસસી એસટી કેટેગરીના અધિકારીઓને પૂરતું સ્થાન મળતું નથી. આ બાબતે ગુજરાતના પૂર્વ આઈપીએસ અધિકારી રમેશ સવાણીની દલીલ છે કે સરકાર ઈચ્છે કે પોતાના લોકોની સેવા માટે ટેલેન્ટેડ, મોટિવેટેડ, રાષ્ટ્ર નિર્માણમાં ભાગીદારી કરવા ઈચ્છતા હોય તેવા અધિકારીઓ હોવા જોઈએ. તો વૈશ્વિકરણે સરકારનું કામ જટિલ કરી દીધું છે. એટલે કે આ ક્ષેત્રમાં કૌશલની જરૂર ઊભી થઈ છે. અર્થવ્યવસ્થા, ટેકનોલોજી, અંતરિક્ષ, બાયોટેકનોલોજી, ઇલેક્ટ્રોનિક્સ જેવા ક્ષેત્રોમાં થિંક ટેન્કની જરૂરિયાત ઊભી થઈ છે. વિશિષ્ટ પ્રકારની સેવાની જરૂર હોય ત્યાં નિષ્ણાંત વ્યક્તિની નિમણૂક કરવી આવશ્યક છે. આવા વિષયમાં નિષ્ણાંત વ્યક્તિ આઈએએસ ન હોય તો પણ શ્રેષ્ઠ હોઈ શકે છે, જેમ કે મનમોહનસિંહ, સામ પિત્રોડા, વર્ગીસ કુરિયન, યોગેન્દ્ર અલઘ, રઘુરામ રાજન, ઉર્જિત પટેલ વગેરે. lateral entry કોઈ નવી બાબત નથી, અમેરિકામાં જ છે જ અને ટેકનોલોજી ક્ષેત્રમાં યુકે, ઓસ્ટ્રેલિયા વગેરે દેશોમાં પણ lateral entry છે જ. તજજ્ઞ તરીકે ઉચ્ચ હોદ્દા પર સરકાર કોઈની સેવા લે તેની સામે વાંધો ન હોય, પરંતુ સચિવ તરીકે સામૂહિક ભરતી લેટરલ એન્ટ્રીથી કરવામાં આવે તે વાંધાજનક કહેવાય, આવું રમેશ સવાણીનું કહેવું છે. તેઓ આગળ કહે છે, ડીઓપીટી ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ ટ્રેનિંગની માહિતી મુજબ ઉચ્ચ હોદ્દા ઉપર વંચિત વર્ગોનું પ્રતિનિધિત્વ સાવ ઓછું છે. વર્ષ 2019માં સેક્રેટરીની કુલ જગ્યા 89 હતી, તેમાં એસસી 1, એસટી 3 હતા, જે 13 અને 7 હોવા જોઈએ. એડિશનલ સેક્રેટરીની કુલ જગ્યા 93 હતી, તેમાં એસસી 6 અને એસટી 5 હતા, જે 14 અને 7 હોવા જોઈએ. જોઈન્ટ સેક્રેટરીની કુલ જગ્યા 275 હતી, તેમાં એસસી 13 અને એસટી 9 હતા, જે 41 અને 21 હોવા જોઈએ. આ સ્થિતિમાં વંચિત વર્ગોને શંકા ઉદ્ભવે તે સ્વાભાવિક છે. યુપીએસસીની તૈયારી કરતા પ્રતિભાશાળી યુવાનોના હક પર આ તરાપ છે. આ વહીવટી ઢાંચા અને સામાજિક ન્યાય વિરુદ્ધનું પગલું છે. આમ lateral entry મામલે રાજનેતાઓએ પણ વિવાદ સર્જ્યો છે અને સરકાર પર પ્રહાર કર્યા છે, તો સરકાર પક્ષના નેતાઓએ વળતા જવાબ પણ આપ્યા છે, જેમાં આ બાબતે રાહુલ ગાંધીએ ભાજપ પર પ્રહાર કરતા કહ્યું છે કે ભાજપ આરએસએસના માધ્યમથી lateral entry કરાવી રહ્યું છે, નહીં કે યુપીએસસીના માધ્યમથી. સાથે જ તેમણે કહ્યું કે લેટરલ એન્ટ્રીના માધ્યમથી એસસી, એસટી, ઓબીસી કેટેગરીના હાથમાંથી મહત્વના પદોને છીનવી લેવાનું કામ ચાલી રહ્યું છે. કેટલાક કોર્પોરેટ્સના પ્રતિનિધિ સરકારમાં નિર્ણાયક પદ પર બેસી કેવા કારનામા કરશે તેનું તાજું ઉદાહરણ છે સેબી, જેમાં ખાનગી ક્ષેત્રમાંથી આવતા કોઈને પહેલી વખત ચેરપર્સન બનાવવામાં આવ્યા તે છે. આ યુપીએસસીની તૈયારી કરી રહેલા પ્રતિભાશાળી યુવાનોના હક પર પણ તરાપ છે અને અનામત સહિત સામાજિક ન્યાયની પરિકલ્પના પર પ્રહાર છે. આઈએએસનું ખાનગીકરણ, અનામત ખતમ કરવાની નરેન્દ્ર મોદીની આ ગેરંટી છે. રાહુલ ગાંધીના આ પ્રહાર બાદ ભાજપ તરફેથી પણ પ્રહાર થયા. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે ભૂતકાળની યુપીએ સરકાર પર પ્રહાર કરતા લખ્યું કે lateral entry મામલે કોંગ્રેસ દંભ કરી રહી છે. આ યુપીએ સરકારનો જ કોન્સેપ્ટ હતો. વર્ષ 2005માં યુપીએ સરકારે એડમિન રિફોર્મ કમિશન એટલે કે એઆરસીની રચના કરી હતી, જેના અધ્યક્ષ વીરપ્પા મોઇલી હતા. યુપીએના રાજમાં એઆરસી ભલામણ કરતી હતી. માટે જ્યારે એનડીએ પારદર્શકતા લાવ્યું છે અને upsc દ્વારા પારદર્શક રીતે ભરતી થઈ રહી છે, આ રિફોર્મ ગવર્મેન્ટની અને ગવર્નન્સની અસરકારકતા વધારે છે. આમ કોંગ્રેસ અને ભાજપ વચ્ચે આ મામલે વિવાદ તો છેડાયો છે, તેમ સિવિલ સોસાયટીના કેટલાક લોકો દ્વારા પણ lateral entry મામલે સરકાર પર સવાલો પેદા કરવામાં આવી રહ્યા છે. આ બાબતે ફરી પૂર્વ આઈપીએસ રમેશ સવાણીનું નિવેદન સમજીએ તો તેમણે લખ્યું છે, બ્યુરોક્રેસી સહિત દેશના મહત્વના પદો પર વંચિતોનું પ્રતિનિધિત્વ નથી. તેમાં સુધારો કરવાની જગ્યાએ lateral entry દ્વારા આઈએએસનું ખાનગીકરણ કરી ઉચ્ચ પદોથી એસસી, એસટી, ઓબીસીને દૂર કરવાની અને ભગત પ્રજાતિ મારફતે વહીવટ કરવાની વડાપ્રધાનની દાનત છે. અદાણીના હિતો સાચવવા SEBI Securities and Exchange Board of ઇન્ડિયાના અધ્યક્ષ તરીકે નોન આઈએએસ માધાબીપુરી બુચની નિમણૂક વડાપ્રધાને કરી છે, જે સખત વાંધાજનક કહી શકાય. વડાપ્રધાને સચિવ તરીકે બ્રાહ્મણ અથવા ગોડસે જ જોઈએ છે. આ બંધારણ વિરુદ્ધનું કૃત્ય છે. આ જ પ્રકારે રમેશ સવાણીએ સરકાર પર પ્રહાર કર્યા છે અને લેટરલ સિસ્ટમને વખોડતા તેમણે કહ્યું છે કે આ બંધારણ વિરુદ્ધનું પગલું છે. હાલ સમાચારમાં બસ આટલું. ફરીથી નવી વિગતો, નવા સમાચાર સાથે જલ્દી મળીશું. નવજીવન પર જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.